14મી ઓગસ્ટથી રાજકોટમાં જામશે સૌરાષ્ટ્રના પ્રખ્યાત લોકમેળાની રંગત. રાજકોટના રેસકોર્સ ગ્રાઉન્ડમાં જન્માષ્ટમી દરમિયાન 5 દિવસનો લોકમેળો યોજાશે. આ લોકમેળાને આ વખતે શૌર્યનું સિંદૂર નામ અપાયું છે. 5 દિવસ ચાલનારા લોકમેળામાં ન માત્ર રાજકોટ પરંતુ સૌરાષ્ટ્રભરમાંથી મોટી સંખ્યામાં લોકો ઉમટશે. તો રેસકોર્સ મેદાનમાં આ વખતે લોકમેળો યોજાશે. જન્માષ્ટમી દરમિયાન 5 દિવસનો લોકમેળો યોજાશે. આ લોકમેળાનું ઘણું મહત્વ હોય છે અને સમગ્ર સૌરાષ્ટ્રમાંથી અનેક લોકો અહીં આવતા હોય છે. લાખોની સંખ્યામાં લોકો આ મેળાની મજા માણવા આવે છે. તો રેસકોર્સ મેદાનમાં આ વખતે લોકમેળો યોજાશે. જન્માષ્ટમી દરમિયાન 5 દિવસનો લોકમેળો યોજાશે. આ લોકમેળાનું ઘણું મહત્વ હોય છે અને સમગ્ર સૌરાષ્ટ્રમાંથી અનેક લોકો અહીં આવતા હોય છે. લાખોની સંખ્યામાં લોકો આ મેળાની મજા માણવા આવે છે.